જય માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ, સ્વસ્થ છે, મસ્ત છે, તંદુરસ્ત છે. તો ફરીવાર ફોર ફોર વન ગ્રુપમાં આપનું હાર્દિકથી હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. અને હવે આપણે એક હોલ્ડ મસ્તીનું કરી ચૂક્યા છે, એકદમ ફ્રેશ ફૂલ કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગ્યા છે સાડા નવ. આપણે જઈએ છીએ એવી મારા પાવાના ધૂપની ગઢ પાવાની કાલુડીના દર્શન કરવા, પાવાગઢના ડુંગરે, પાવાગઢની હિલ ચડવા. તો અત્યારે અહીંથી આપણને બતાવે છે બસો ને તેતાલીસ કિલોમીટર, પાંચ કલાક ને બેતાલીસ મિનિટનો રસ્તો. ઠીકરીથી આપણે હોલ્ડ કરી અને નીકળી ગયા છીએ પાવાગઢના દર્શન માટે, મહાકાળીના દર્શન માટે. મા પાવાગઢની દેવી એવી અખિલ બ્રહ્માંડની સંચાલન કરનારી મા ભગવતીની સાનિધ્યમાં દર્શન કરવા ફરી એકવાર આપણે પાવાગઢ જઈ રહ્યા છીએ. જો કે હું તો આ લગભગ વીસથી બાવીસમો ધક્કો છે મહાકાલીનો, કારણ કે આ રૂટ ઉપર આપણે નીકળીએ તો અચૂકથી અચૂક માતાના દર્શન કરવા જઈએ છીએ. લેટ નાઇટ પહોંચ્યું, પણ આપણો એક નિયમ છે કે હાલીને ચડવાનું છે. રિટર્નમાં આપણે જોઈએ છીએ કે ત્યાં સુવિધા છે ઉડન ખટોલાની, એમાં બેસી જઈશું. પણ રાતનો નજારો, રાતની મજા ઓર જ હોય છે, કારણ કે ત્યારે બહુ ટ્રાફિક હોતું નથી, એકદમ રસ્તો ખાલી હોય છે, સુનસાન, ઝીણો ઝીણો પવન શરૂ હોય છે, પક્ષીઓનો અવાજ શરૂ હોય છે અને એ બધી મોજ માણતા માણતા મહાકાલીના દર્શને આપણે જવાનું છે. પહેલાં આવશે આપણા અઘોરી મહારાજનું સ્થાન, જ્ઞાનમન કરશું, કાવી ધરશું, ત્યાર પછી સવારની આરતીમાં પાવાની દેવીની લેશું. રાતની આરતી કરતા સવારની આરતીનું મહાત્મ પાવાગઢનું બહુ છે મિત્રો. તો અશોકથી અશોક અમારી સાથે જોડાયેલા રહો. જેમ કે મોબાઈલ અલાઉડ નથી, પણ છતાં બી અમે તમારી માટે થઈને ગમે ના ઘૂસી જઈએ છીએ મોબાઈલ લઈને. જેટલું બને એટલું શૂટિંગ કવર કરીએ છીએ, કેચઅપ કરીએ છીએ. અને આજે હું ગઢભવાની દેવી મહાકાળી, કલકત્તાવાળી કાં તો બંગાળની દેવી એવી મા જોગમાયાના દર્શન માટે નીકળ્યા છે ફોર ફોર વન ગ્રુપ. તો બન્યા રહો અમારી સાથે, બતાવું છું તમને પાવાગઢનો ડુંગરો અને મા ભગવતીના દર્શન. અને આ છે અમારું ગ્રુપ.
જય માતાજી.
જય માતાજી. બોલો મહાકાળી માતની જય. માતાજી મિત્રો. તો આપણે લેટ નાઇટ અત્યારે વાગ્યા છે અઢી અને પહોંચી ગયા છે પાવાગઢના હિલ ઉપર. પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે અને હવે આપણે અહીંથી પદયાત્રા પેદલ ચાલીને જવાના છે, કારણ કે ગ્રુપનું એવું કહેવાનું છે કે અત્યારે ક્યાંય હોલ્ડ નથી કરવો, શું નથી, જો સૂઈ જશું તો પછી આખું લેવલ વિખાઈ જશે અને સવારની પ્રભાતપોરની ઉગતાપોરની આરતી મહાકાળી માની લેવાની છે, એ ન લઈ શકીએ તો અત્યારે સૂઈ જઈએ. તો તો અત્યારે ધીમે ધીમે આપણે ચાલતા થઈ અને ચાલી અને મહાકાળી માના મંદિરે આરતી પહેલાં પહોંચી જઈએ એવી આપણી વેલ ટ્રાય રહેશે. તો બન્યા ફોર ફોર વન ગ્રુપ સાથે આજના ન્યૂ બ્લોગમાં નેક્સ્ટ પાર્ટમાં મહાકાળી માના દર્શન પાવાગઢના ડુંગરા ઉપર. અને ટી શર્ટ પણ આપણે ઉજ્જૈનથી બનાવ્યું હતું, એ ટી શર્ટ પણ અત્યારે પહેરી લીધું છે. હવે થોડાક ફ્રેશ થઈ અને પછી આપણે માતાજીનું નામ લઈ અને પાવાની હિલ ધીમે ધીમે ચડશું. જય મહાકાળી. જય માતાજી મિત્રો. તો પગથિયા ધીમે ધીમે આપણે ચડવાનું શરૂ કરી દીધા છે. પણ મોટી વાત અને એક સારી વાત એ છે કે આજે ચૈત્રીય માસ છે. આજે ચૈત્ર મહિનો પૂરો થશે, વૈશાખ શરૂ થશે અને આજે અમાસના દિવસે જ આપણે ભગવતીના દર્શન માટે આવીએ છીએ. નટુ બાપા કેવું જોઈ શકો છો મિત્રો, ઉંમર નટુ બાપાની પણ છતાંય માતાજીના દર્શન માટે ગમે એ કુરબાન છે. ધીમી ગતિ સલામતી, ધીમે ધીમે ચાલ્યા જાય છે. વાગ્યા છે ત્રણ, પણ આજે ચૈત્રી અમાસને મોટો વાર છે, તો પબ્લિકને ટ્રાફિક બહુ રહેવાનું છે. પણ જેટલું કવર થાય એટલું કવર કરશું તમારી સુધી પહોંચાડવા માટે. બોલો મહાકાળી માતની જય. જય માતાજી મિત્રો. જોઈ શકો છો તમે પૂરી કહેવાય છે કે બધાને શ્વાસ ચડી ગયો છે. જયદીપભાઈ અને નટુ પપ્પા બે પાછળ ધીમે ધીમે હાલી આવ્યા છે અને અમે પણ પચાસ સો પગથિયા ચડીને આરામ કરીએ છીએ. જોકે પવન બહુ ઠંડો મસ્ત છે, પણ છતાંય ચડવાનું છે, એ ચડવાનું છે.
ॐ करालवदनां घोरां मुक्तकेशीं मृभुजां कालिकां दक्षिणां दिव्यां मुण्डमालाविभूषितां सद्यश्छिन्नशिरःखड्गवामाधोर्ध्वकराम्बुजाम् अभयं वरदं चैव दक्षिणाधोर्ध्वपाणिकां महामेघप्रभां श्यामां तथा चैव दिगम्बरीं कण्ठावसक्तमुण्डालीगलदरुधिरचर्चितां कर्णावतंसतानीतशवयुग्मभयानकां घोरदंश।
જય માતાજી મિત્રો. તો પહોંચી ગયા છે આપણે બાપુના સ્થાનકમાં અને એકદમ તમે મૂર્તિને જોઈ શકો છો, દર્શન કર્યો કે આગળ આ મૂર્તિમાંથી આપણને ક્યાંક અવાજ મળશે એવું પ્રતીક થઈ રહ્યું છે. જોઈ શકો છો તમે. હવે અહીંથી થોડુંક દૂર છે મહાકાળી માનું મંદિર, પણ પહેલાં આપણે અહીંયા વિહામો દર વખતે આવીને લઈએ છીએ, પછી જ આગળ હાલીએ છીએ. તો આપણા બાપુ છે અને અહીંયા ધૂણો પણ છે. આ સીપીઓ મૂકીએ છીએ આપણે કાવી. ગયા છે આપણે બાપુના સાનિધ્યમાં. હવે અહીંથી આપણે જઈશું મહાકાળી માના મંદિરે બાપુને કાવી ધરીને. ને મિત્રો, આ છે સવારની લાઈન, હજી તો શરૂઆત થઈ છે. જોઈ શકો છો માતાના.
पाँव में लगा के वो लाली, आली रे संभालने वाली, काली माँ महाकाली। आंखों में लगा के वो काजल, भाग्य वो जगाने वाली, काली माँ महाकाली। छम छम घुंघरुओं से रास्ता दिखाने वाली, काली माँ महाकाली। साड़ी पहनकर आली रे आली रे चोटी से।
જોઈ શકો છો મિત્રો તમે, મહાકાળી માના દર્શન કરો.
વાગે પાવાગઢમાં ઢોલ રે કાળકા મઢડો તારો ખોલ, હો કોઈથી થાય ના તારા તોલ.
જય માતાજી મિત્રો, તો આપણે હવે મહાકાળી માના મંદિરેથી દર્શન કર્યા. તમને પણ મેં બ્લોગની અંદર શૂટિંગ લીધું અને દર્શન કરાવ્યા છે. ફૂલ ટ્રાફિક હતું, પણ છતાં એની અંદર મોબાઈલ ઘુસેડી અને માતાજીનું શૂટિંગ મંદિરનું લીધું છે, તો તમે પણ દર્શન કરજો. હવે આપણે અહીંથી જોઈ શકો છો, આ છે ટ્રાફિક. હવે આપણે અહીંથી નીચે ઉતરીએ. આ છે મિત્રો દુધિયો તળાવ, જે બારે માસ ભર્યો ને ભર્યો રહે છે. અહીંથી જોઈ શકો છો, એક્ઝેક્ટ અહીંયા મહાકાળી માનું સ્થાન. આ છે આજનું ટ્રાફિક.
જય માતાજી મિત્રો, તો આપણે મંદિરથી નીચે આવી ગયા છીએ, એટલે કે સાવ નીચે નહીં પણ ઉડન ખટોલા સુધી આવ્યા છીએ, કારણ કે ઉડન ખટોલા જે કાંઈ છે લિફ્ટ એ ઉપર સુધી નથી જતો, એટલા માટે અડધેથી જ લઈ જાય છે. તો આપણે એ સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને પવન છે એટલે બંધ છે એમ કહે છે. પવન ઊભો રહેશે એટલે શરૂ થશે.